નમસ્કાર મિત્રો, અમારી PR Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ભાજપના વરિષ્ઠ નેતા અને રાજ્યસભાના પૂર્વ સાંસદ પ્રવીણ નાયકનું સવારે દુઃખદ અવસાન થયું હતું. તેમના નિધનથી ભાજપ અને સમગ્ર અનાવલી સમાજમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે. પ્રવીણ નાયક એક અનુભવી રાજનેતા હતા, જેમણે ઘણા દાયકા સુધી ભાજપ સંગઠનને મજબૂત કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે રાજ્યસભાના સાંસદ તરીકે તેમણે રાષ્ટ્રીય સ્તરે પણ ગુજરાતનું પ્રતિનિધિત્વ કર્યું હતું. સુરત શહેરમાં ભાજપ પ્રમુખ તરીકે તેમણે સંગઠનને નવી ઊંચાઈએ પણ પહોંચાડ્યું હતું. સુરત મહાનગરપાલિકામાં તેમની સ્થાયી સમિતિના અધ્યક્ષ અને કોર્પોરેટર તરીકે સેવા આપી સુરત શહેરને નવી ઊંચાઈએ પહોંચાડ્યું હતું. તેઓ એક કુશળ સંગઠન તરીકે જાણીતા હતા અને કાર્યકરોમાં લોકપ્રિય હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.